ગુજરાતના પ્રાકૃતિક ખેતી તો બધા જ કરે છે, પરંતુ માત્ર પક્ષીઓ માટેના ફાર્મને પણ પ્રાકૃતિક બનાવી દીધું છે. આ ખેડૂતના ખેતરમાં મોર, ચકલી, પોપટ સહિત અનેક પક્ષીઓ દિવસભર કલરવ કરે છે. જામનગરના આ ખેડૂતે પોતાની 15 વીઘા જમીનમાં ઉત્પાદિત થતા ફળો માત્ર પક્ષીઓને સમર્પિત કરી દીધા છે. તેમાંથી એક ફળ પોતે ખાતા નથી કે ચાખતા નથી કે વેચતા પણ નથી. ચાલો એવા દરિયાદિલ પક્ષી પ્રેમી ખેડૂતની મુલાકાત કરીએ. જામનગરના ઢેબા ગામના ખેડૂતની અનોખી જીવદયા. માત્ર પશુ પંખીઓ માટે બનાવ્યો બાગાયતી પાકનો બાગ. 15 વીઘા જમીનમાં 5000થી વધુ ફળઝાડ ઉછેર્યા. પ્રાકૃતિક પદ્ધતિના ઝેરમુક્ત ફળોની લિજ્જત લે છે પંખીઓ. માત્ર પશુ અને પંખીઓ માટે જ પ્રાકૃતિક પદ્ધતિથી ફળઝાડની વાડી બનાવવામાં આવી છે. આવું કંઈક વાંચો, સાંભળો તો જરૂર આશ્ચર્ય થાય, પરંતુ અબોલ પશુ પંખીઓ માટે અનોખું દાન કરવાની જીવદયા ધરાવતા ખેડૂતે કંઈક અલગ જ કર્યું છે. જી હા, ગુજરાતના અનોખા દરિયાદિલ ખેડૂત એટલે જામનગરના ઢેબા ગામના દિલીપભાઈ સંઘાણીએ પોતાની 15 વીઘા જમીન માત્ર પશુ પંખીઓના ગુપ્તદાન માટે રાખી છે. આ જમીનમાં સિઝનેબલ ફ્રૂટ આવે તેવા 5000થી વધુ ફળઝાડનો ઉછેર કર્યો છે. આ ફળઝાડનું એક પણ ફળ પોતે ખાતા નથી કે તેનું વેચાણ પણ કરતા નથી. આજે તેમના ફાર્મમાં મોર, ચકલી, પોપટ સહિત અનેક પક્ષીઓનો દિવસભર કલરવ રહે છે.
મારે 15 વીઘાનું બાગાયતી ફાર્મ છે. એમાં પશુ પક્ષી માટે ગુપ્ત દાન ફ્રૂટ ટોટલી જાતના વાવેલા છે અને પક્ષીને જ ખાવા માટે છે. અમે ઘરના પણ વ્યક્તિ એમાં ઉપયોગ કોઈ વસ્તુનો કરતા નથી. જેમ આપણે પ્રાકૃતિકનો સ્વાદ સારો લાગે છે એમ પશુ પક્ષી માટે પણ આ ફ્રૂટ સારું લાગે છે. એમાં લીંબુ છે, મોસંબી છે, સંતરા છે, ચીકુ છે, દાડમ છે, ખારક છે, ટૂંકમાં જાંબુ છે, રાવણા છે, પછી સફેદ જાંબુ છે. ટોટલી જાતના ફ્રૂટના ઝાડ એ પશુ પક્ષી માટે જ રાખેલા છે. અને મેં એવો માને આજથી 10 વર્ષ પહેલાં એવો વિચાર આવ્યો કે જો આપણા માટે આ હંધોય ખોરાક ઝેરવાળો છે તો પશુ પક્ષી માટેનું કોણ? એટલા માટે મેં પશુ પક્ષી માટે જ આખું ફાર્મ અલગ રાખ્યું છે. અને બીજું ફાર્મ એ છે મારું, એ અલગ છે. આ સ્પેશિયલ પશુ પક્ષીને જ એના માટે જ આ સારું લાગે એટલે ખોરાક માટે જ રાખ્યું છે.
જામનગર જિલ્લામાં ઢેબા ગામે જીવદયા પ્રેમી ખેડૂત દિલીપભાઈ સંઘાણીએ પોતાની જમીનમાંથી અડધી જમીન અબોલા પશુ પક્ષીઓના આવાસ અને પોષણ માટે અલગ રાખી દીધી છે. આ સિવાય પોતાની 18 વીઘા જમીનમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવી છે.
તેમાં ઘર વપરાશની તમામ વસ્તુઓનું પ્લોટિંગ કરીને વાવેતર કરે છે. મગફળી સાથે મકાઈ અને તુવેરનું વાવેતર કરે છે. આ સિવાય કઠોળ વર્ગના પાકનું પણ વાવેતર કરે છે. 18 વીઘા જમીનમાં પાકતી વસ્તુઓનું મૂલ્યવર્ધન કરવામાં આવે છે. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની પેદાશોનું પોતાના નામથી જ વેચાણ કરે છે. છેલ્લા 11 વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પ્રાકૃતિક ખેતી માટે 7 ગાયોનો ઉછેર કરે છે.
18 વીઘામાં હું ગાય આધારિત ખેતી કરું છું. મારા આગળ 7 ગાયું છે. ગાયોના ગોબર ને ગૌમૂત્રથી જ ટોટલી પ્રોડક્ટ કરી છે. પ્લસ શાકભાજી ટોટલી જાતના મારી ત્યાં છે અને ટોટલી માલ હું મારો પોતાનો જ પેકિંગ કરી અને હું વેચાણ જાતે જ મારા ફાર્મ ઉપર જ કરું છું. અને સરકારી શ્રીના અધિકારીઓએ મને સપોર્ટ સારો આપે છે. મેં આની ટ્રેનિંગ લીધેલી છે પ્રાકૃતિકની અને ગાય આધારિત પ્યોર ખેતી કરું છું. એમાં કોઈ પણ જાતનો ખર્ચ નથી. અત્યારના સમયમાં આ એટેક બહુ છે, કેન્સર બહુ આવે છે, રસાયણ પેસ્ટિસાઇડ એટલી દવાનો યુઝ થાય છે. એનાથી મને એવો વિચાર આવ્યો કે આ વસ્તુ આપણા માટે યોગ્ય નથી, આપણા હેલ્થ માટે આ ખેતી બહુ સારી છે. ખેડૂતને અમે પ્રેરણા આપીએ છીએ કે ખેડૂત પણ આ ટાઈપની ખેતી કરે તો ભવિષ્યમાં આપણો વંશ પણ હચવાઈ જાય અને સારું પરિણામ પણ સારું મળે છે. અને છેલ્લા હું 11 વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું.
ઢેબા ગામના જીવદયા પ્રેમી દિલીપભાઈના જીવનમાં એવો પ્રસંગ બન્યો કે તેઓ ઝેરમુક્ત ખેતી તરફ વળવા સાથે પશુ પક્ષીઓની માવજતનો વિચાર આવ્યો. પોતે પહેલેથી જ ગાયનો ઉછેર કરતા હતા. એક વખત ગાય બીમાર પડી ત્યારે ગોબરનો લેબ રિપોર્ટ કરાવ્યો. તેના ખોરાકમાં પેસ્ટિસાઇડ દવાનું પ્રમાણ આવ્યું. એ પછી તેઓએ વિચાર્યું કે રાસાયણિક ખાતરો અને પેસ્ટિસાઇડવાળો ખોરાક અબોલા પશુ પક્ષીઓને પણ નુકસાન પહોંચાડે છે. એ પછી પશુ પક્ષીઓને અનોખો આનંદ મળે તેવું 15 વીઘા જમીનમાં જંગલ મોડેલ બનાવી આશ્રય આપ્યો છે. ઢેબા ગામના દિલીપભાઈ સંઘાણીએ પશુ પક્ષી માટે ગુપ્તદાન માટે રાખેલા ખેતરમાં સિઝેબલ ફ્રૂટના ઝાડનું ખાસ વાવેતર કર્યું છે. ચીકુ, આંબા, ખારેક, નાળિયેર, દાડમ, મોસંબી, સફેદ તેમજ કાળા જાંબુ જેવા ફળઝાડ છે. તો સંતરા, પપૈયા, લીંબુ, ઉમરા, અંજીર, દ્રાક્ષ, રાયણ સહિતના અંદાજે 5000 જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે. તેમના આ ખેતરમાં 250થી વધારે મોરનો વસવાટ છે. તો સસલા, પોપટ, ખિસકોલી સહિતના પશુ પંખીઓનો પણ નિવાસ છે. આ સિવાય પોતાની અન્ય 18 વીઘા જમીનમાં પણ છેલ્લા 11 વર્ષથી કોઈ પણ જાતની પેસ્ટિસાઇડ કે રાસાયણિક દવાનો ઉપયોગ કર્યો નથી. પ્રાકૃતિક ખેતીમાંથી ઉત્પાદિત વસ્તુઓના વેચાણથી વાર્ષિક તમામ ખર્ચાઓ કાઢતા 4 લાખ રૂપિયા જેટલી આવક મેળવી લે છે.
આ ખેતી આપણા શરીર માટે અને આપણા પરિવાર માટે તો જરૂરી જ છે. અને ટોટલી જાતના કઠોળનું ઉત્પાદન હું જાતે કરું છું અને જાતે જ પેકિંગ કરી અને વેચાણ પણ હું જાતે જ કરું છું. મારા ફાર્મ ઉપર 80% માલ મારો વેચાણ થઈ જાય છે. ગયા વર્ષ, 2 વર્ષ પહેલાં સરકારે જે મિલ્ટ વર્ષ ઉજાવ્યું એમાં મેં 8 જાતના તો હલકા ધાનનું વાવેતર કરેલું છે અને એનું વેચાણ પણ હું જાતે જ કરું છું. આજ છેલ્લા 9 વર્ષથી આ રાગીનું વાવેતર કરું છું. મહારાષ્ટ્રમાં નાગલી કહે છે, આપણે ગુજરાતમાં રાગી કહીએ છીએ. એની હું 8-10 જાતની તો પ્રોડક્ટ પોતે જાતે જ ઘરે બનાવી છે.
જામનગરના આ જીવદયા પ્રેમી ખેડૂતની લગનથી આજે તેમના ખેતરમાં જુદા જુદા પશુ પંખીઓનો નિવાસ વધ્યો છે. આજે પેસ્ટિસાઇડને પગલે પશુ પંખીઓની ઘણી પ્રજાતિ લુપ્ત થઈ છે, ત્યારે આવા ખેડૂતનો અબોલા પક્ષીઓ માટેનો પ્રેમ જોઈ અન્ય ખેડૂતો પણ પ્રેરણા લેશે તે માનવું રહ્યું. જામનગરથી અર્જુન પંડ્યા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.